Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને જો સવારના વાગી ગયા છે 9:30 અને મમ્મી ને પપ્પા બે છે ને અંદર પ્રાચીન રમાડે છે રૂમમાં. એ રૂમની અંદર છે ને તડકો સરસ આવે એટલે મમ્મી ને પપ્પા બે છે ને ત્યાં એને વધારે એમ કે રમાડે. અત્યારે શરદી જેવું હોય ને એટલે પછી અહીંયા વધારે રમાડે એમ. તો જો અહીંયા પપ્પાની બેસી ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સમય જતા વાર નથી લાગતી, પણ ફરી સમય આવતા બહુ વાર લાગે.
હા, હા, જો ફરી સમય આવતા વાર લાગે. હે મમ્મી, એવું એ કાનું એવું હોય?
એવું જ છે ને, સમય ઘડીકમાં પસાર થઈ જાય.
હા,
આજકાલ કરતા મારે બબલું જો વરસનું થઈ જાય છે.
હા, પાછું એને બાળપણ નહીં આવે.
એ દીકુ હવે નહીં આવે પછી વરસનું.
કાં દીકુ?
નાનું નાનું તું કેવું બાબુ નાનું રમતું તું. હાર્દિક નહોતો કાલ કહેતો મમ્મી કે પણ નાનો હતો કેવો સાયકલ ચલાવતો હતો આમ આમ, કેવું ન ચલાવતો, મેં હવે ન ચલાવે, મોટો થઈ ગયો.
નાનું નાનું બાવત. હા હા, હવે મોટી સાયકલ ચલાવશે, હવે પગવાળી સાયકલ ન ચલાવે.
હવે તો પછી
કાકાનું પ્રાશિવ, ચાંદા ચાંદા પોળી કરો.
તો લે, ચાંદા ચાંદા પોળી ઘીમાં જબોળી, સૌ છોકરાની અડધી પોળી.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
એવં પરંપરા પ્રાપ્તમ ઇમં રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ.
તો જો મમ્મીએ કેટલો મસ્ત શ્લોક સંભળાવ્યો અને કાનો જો બેસી ગયો છે. કાનો કાનો, ચાંદા ચાંદા પોળી.
બે ચાંદા પોળી કરી બાર. ચાંદા ચાંદા પોળી ઘીમાં જબોળી, સો છોકરાની અડધી પોળી, પ્રાશિવની આખી પોળી, અબુક અબુક કરીને મારી દીકરો ખાઈ જાય.
અરે વાહ કાનુ.
લે આ રમો.
તો પ્રાશિવ રમે છે અહીંયા. તો હવે આપણે છે ને નાસ્તા પાણી કરીને પછી પાછા મળીએ. તો જો 4 વાગી ગયા છે અને સાસુઓ બે બેસી ગયા છે નાસ્તો લઈને. જો 20-20 બિસ્કીટ છે, બાલાજીની વેફર છે અને આ જો માવા ચીકી છે સમ્રાટની. કા મમ્મી? સમ્રાટની મમ્મી બધી વસ્તુ બહુ સારી આવે.
પેલા બધી એ સમ્રાટનું કે નમકીન બાલાજીનું આવે છે, એમ સમ્રાટનું પેલા આવતું, બહુ સારું આવતું બધી વસ્તુ,
હા, બહુ મસ્ત આવતું ને. જો ને હાર્દિક એમ કહેતા સમ્રાટનું ચવાણું બહુ સરસ આવે, પણ હવે નથી મળતું ને.
દાળ ને બધું. હવે નથી સમ્રાટ વાળા એ નથી બનાવતા, સાચી ખબર નહીં હવે.
બનાવતા હોય તો અહીંયા આવતું ન હોય તો આપણને શું ખબર કા.
આપણે તો આ બાલાજી તો ચાલે છે.
આ જો આ ચીકી તો આવે છે સમ્રાટની.
હા, એ આવી જ પાછી, બાકી બીજું બહુ નથી જોવા મળતું.
માવા ચીકી, પણ ચીકી છે બહુ મસ્ત કા મમ્મી?
સરસ છે, સોફ્ટ કેવી છે એકદમ.
જો અહીંયા મસાલા, બાલાજીની વેફર ને બિસ્કીટ ને એવું લઈને બેસી ગયા. બપોરના જમવામાં તો આપણે શું બનાવ્યું હતું મમ્મી?
હા, આજે તો ભરથું ને રોટલા.
હા, બપોરના જમવામાં ભરથું રોટલા બનાવ્યા હતા અને પછી કાંઈ ક્લિપ લેવાની નહોતી. મમ્મી પ્રાચીન લઈને ગયા હતા ગાર્ડનમાં અને હું મારું ઘરનું થોડું ઘણું કામ પતાવતી હતી, તો પછી કાંઈ ક્લિપ લેવાની નહોતી. તો અત્યારે 4 વાગી ગયા તો નાસ્તો કરવા બેસી ગયા સાસુ. સાસુમાં કાંઈ નાસ્તો કરતા નથી, વહુ એક જ કરે છે, એને ક્યારેક જ ભૂખ લાગે તો કરે, બાકી મોસ્ટલી કરતા જ નથી.
ક્યારે ભૂખ લાગે તો કરે.
ક્યારેક એવી વસ્તુ હોય ને આપણે કેવી લ્યો ને ચાખો ને ખાવાનું તો અડે ખાલી. બાકી એમ એને બપોર પછી નાસ્તો કરવાની ટેવ જ નથી એમ. ક્યારેક બપોર ઓછું ખાધું હોય ને ભૂખ લાગી હોય તો ખાય, બાકી સ્પેશિયલી કેમ બધાને આમ ટેવ જ હોય કે બપોર પછી ચા જોઈએ કે નાસ્તો જોઈએ કે એવું એવું મમ્મીને કાંઈ ટેવ નહીં, એટલે એને કાંઈ એવું આવે નહીં એમ. તો મમ્મી છે ને આજે આપણને એક ફટાણું સંભળાવવાના છે લગ્નનું. અત્યારે લગ્નની સિઝન ચાલુ છે ને, તો પછી લગ્નનું એક ફટાણું મમ્મી કે હું તને સંભળાવું એમ. મેં કીધું તો સંભળાવો ચાલો. તો જો આપણે મમ્મી પાસેથી ફટાણું સાંભળી લઈએ એમ. મમ્મી તમે ફટાણું સંભળાવવાના છો આજે?
આજે સંભળાવી દઉં.
તો ચાલો સંભળાવી દ્યો.
ગદા મદા રોટલા કડે ભમર પાડે ભાત, હાર્દિક ભાઈ મારે શું કરે એના ઘરમાં ફુહડનાર.
હું ફુહડશું મમ્મી?
ઘરમાં ઘરમાં અરીસો, ઘરમાં દાંતિયો, બ્યુટી પાર્લરમાં જાય, માથામાં તો ટોલા ઘણા, પોની વાળીની થાય. રગડ તગડ રોટલા કરે ભમર પાડે ભાત, હાર્દિક ભાઈ મારે શું કરે એના ઘરમાં ફોહડનાર. કરે ઘંટી કરે ઘટલો બાર દળાવા જાય, લોટમાં તો બાવા વળે કાલુડીની થાય. રગડ ધગડ રોટલા કરે ભમર પાડે ભાત, હાર્દિકભાઈ મારે શું કરે એના ઘરમાં ફોહડનાર.
પછી
કરે ડંકી કરે નળ પર ઘેર પાણી જાય, ગોળામાં તો લીલ વળે વાતુડીની થાય. રગડ તગડ રોટલા કરે ભમર પાડે ભાત, હાર્દિકભાઈ મારે શું કરે એના ઘરમાં ફોહડનાર.
તો જો મમ્મીએ કેટલું મસ્ત ગાયું ફટાણું, પણ મમ્મી હું ફુહડશું?
<laughs> કહેવાય જ દે.
લે એવું ન ફટાણા મમ્મી કે મારું મન ચાહે એવું હું તને કહી શકું એમ.
ફોડ ન હોય ફટાણું હોય ને.
હું તને મોઢે ન કહી શકું પણ ફટાણામાં તો હું તને કહી શકું ને હા હા એવું હોય છે.
ફટાણામાં તો ગમે એ કહેવાય. ઈ પાણી બધા કહેતા લગ્નમાં તે કેવું કેવું.
લગ્નમાં ફટાણા ગાય એટલે કેવું કેવું બધું વહુને કે જમાઈને કે વહુને ને જમાઈને જ કેવું, પોતાની દીકરીને કે પોતાના દીકરાને ન કે.
હા, જમે.
ફટાણા જમાઈ અને વહુ માટે જ હોય એમ, એવું હોય ને મમ્મી?
હા, એવું જ તે. પણ જો દીકરીને દીકરા માટે એ કઈ ફટાણું ન હોય આમ એ માટે.
હા હા, એ તો એના માટે હારા જ હોય ને.
હા, સારા જ હોય.
આ તો આ બે તો પરઘેરથી આવેલા હોય એટલે પરઘેરના માટે આમ એવું એ મજાક કરે બધા એમ.
હા, મજાક મજાક જ તે.
હા, મજાક જ કે ને એક જાતની એમ, એવી મજાક કરે ને મજા આવે. પણ આવા જે બધા ફટાણા પહેલા તો બહુ ગાતા, અત્યારે તો હવે એનો બહુ ક્રેઝ ઓછો થઈ ગયો છે, એટલા બધા નથી ગવાતા. પણ પહેલાના જમાનામાં તો બહુ બધા ગીતય બહુ લગ્નમાં ગાતા અને ફટાણા એટલા બધા ગાતા, તો મજા આવી જતી એમ.
બહુ ગમે.
અને આમ રોનક લાગતી કે ઘરમાં પ્રસંગ છે કા મમ્મી?
એટલે જો એવું લાગતું હતું. અત્યારે તો કાંઈ એવું બધું બહુ ઓછું થયું.
હમ.
હવે સંગીત સંધ્યાનો ક્રેઝ આવ્યો. પહેલાના જમાનામાં તો લગ્ન ગીત ગાવા માટે બધાને બોલાવા જતા, બધા આવતા, લગ્ન ગીત ગાતા.
હમ.
અને હવે તો છે ને શાસ્ત્રના 2-3 ગીત ગાઈ લે, 5 ગીત, અને પછી સંગીત સંધ્યા એટલે ગરબા ગાવાના. હવે એનો ક્રેઝ આવી ગયો છે, એટલે આ ડાન્સનો ને એનો.
ડાન્સ
એટલે હવે આ જે ફટાણાની બધું છે ને બહુ ઓછું થઈ ગયું છે એમ. પણ આપણે આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ બધું કરીએ તો આમ મજા આવે એમ. પ્રસંગ આમ પેલા જો વાના રસમને એવું કરતા જ તે ને મમ્મી, અત્યારે બધું નીકળું જ છે ને અત્યારે.
કરતા. પેલા પેલા વાના રસમ આપણા કુટુંબના જે હોય ને એને બોલાવે.
હવે એને વાનો વાળવા બોલાવતા.
હા, કેટલા ટીપડા ભરતા હતા.
હા હા
પછી જે મહેમાન સવારે આવ્યા હોય ને એને નાસ્તામાં એ આપણે જે વણી વણી હોય, સુવાળી કહેતા એને, વાનો એ આપણે નાસ્તામાં આપવાનો.
હા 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 હા.
એ ટીપડા ભરતા હતા વણી વણી.
તો જો પેલા એ હતું, અત્યારે નીકળું જ છે ને પાછું, પણ ખાલી.
પાપડ વણવા બોલાવે કુટુંબનાને.
હા હા,
પેલા પેલા તો લગ્ન આવે ને પેલા પાપડ વણવા બોલાવે.
બરાબર.
લગ્નમાં વાપરવાનું હોય ને પાપડ આપણે.
હા, તળવા માટેના એ તે કરવા જવાનું.
હા, એ પાપડ વણ. હા હા.
પેલા રેડીમેડ નહોત લાવતા?
ના ના, એ કુટુંબના બેન બાઈઓને બોલાવીને પાપડ વણ લેવાના.
બરાબર. હા હા.
પછી આ વાનો વણવા થોડીક અગાઉ બોલાવી લેવાના.
હમ હમ હમ.
તે એ કેટલી બધી વાનો વણવાના.
તમે કયો જો ને ટીપણા ભરીને.
હા, ટીપડા ભરી લે.
હા હા.
પછી સવારે આપણે બધા નાસ્તામાં એ જ આપવાનું. મહેમાન આવ્યા હોય ને, જો ને પેલા તો એવું હતું ને, અગાઉ મહેમાન આવતા.
પૂરી અને એવડાય. એ ઈ વાનો હોય ઈ કડક હોય કે પૂરી લોચા પૂરી જેવો હોય?
અને કડક હોય. ના ના, કડક હોય, બહુ સરસ લાગે.
હે.
એકદમ પતલો વણવાનો, ફૂલે ને એવો, એટલે એવો સરસ લાગે એ તો.
હા હા. હે, આપણે ઓલી ઘઉંની પૂરી કરવી એ ટાઈપનું જ તે ને?
હા હા, બહુ સ્વાદ સારો આવે એનો.
હમ.
કડકડી રાખવાની, આમ ઢીલી નહીં રાખવાની.
હા હા. ઘણાનો આપણે જોઈએ ને એ લોકોનામાં ઢીલી રાખે આમ લોચાપુરી જેવી.
ના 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 ના, એમ કડક રાખવાની.
એટલે ઘણાને એ સાઈડ એવી રીતે રાખતા હોય, આપણી સાઈડ આવી રીતે રાખે, કડક રાખે ને.
આપણે કેમ ફરસી પૂરી કડક બનાવીએ આપણે, એવી રીતની કડક જ તે પતલી વણવાની એટલે કડક જ થાય.
હા હા. તો આપણી બાજુ એવું હોય ને કે કડક રાખે.
હા, કડક જ તે.
આપણે જો ને ઘણાના ત્યાં જોઈએ, અમુક અમુક બીજા બાજુના હોય એ લોકો પાછું લોચાપુરી જેવી વાનો કરે એમ.
હા, ના ના, આપણે તો આવી જ બનાવતા હતા. કડક જ તે, એટલે ચા હારે સારી લાગે એ સવારમાં.
હા હા.
પેલા અગાઉ મહેમાન આવતા ને, એ તો અત્યારે આપણે એવું નથી.
હમ હમ. હા, આવતા જ ને. હવે તો અહીંયા સિટીમાં એવું થઈ ગયું, બધાને અહીંયા ઘર હોય જ તે, એટલે કોઈ આવી રીતે પ્રસંગ હોય ને એના ઘરે કઈ રોકાવા કોઈ આવતું નથી એમ.
હમ.
અને પહેલા તો ગામડે જ લગ્ન થતા, એટલે બીજા ગામથી બીજા ગામ જવાનું હોય, એટલે બધા અગાઉ મહેમાન બહુ આવતા અને મજાય બહુ આવતી એમ, બધા ભેગા થતા એટલે.
બહુ આવતું.
પણ અત્યારે તો જો પ્રસંગ હોય એને ઘરે બધા ભેગા થાય તો કોઈને ગમતુંય નથી એમ કે આટલા બધા આવ્યા ને આટલા બધાનું કરવું તો ખરા ને. પહેલા એવું કાંઈ લાગતુંય નહીં કોઈને અને મજા એટલી આવતી એમ. અને અત્યારે તો ગામ અહીંયા સિટીમાં તો બધાને ઘરે ઘરે જ તે ઘર હોય, એટલે કદાચ એ લોકોને ફેમિલીવાળા ગામડેથી અહીંયા મેરેજ કરવા આવે, પોતાના ઘર હોય ત્યાં જ ઉતરે, પોતાના છોકરા છોકરીઓ રહેતા હોય ત્યાં ઉતરે, જ્યાં પ્રસંગ હોય ત્યાં તો કોઈ ઉતરે નહીં. પ્રસંગવાળાના ઘરે ખાલી એ લોકોને ગામડેથી એના પોતાના મા બાપ હોય એ આવ્યા હોય કે ફઈ નહીં આવ્યા હોય એ જ હોય. બાકી મોસ્ટલી બીજા ફેમિલીવાળા તો પોતપોતાના છોકરાઓના ને દીકરીઓના ને જે ઘરે અહીંયા જે જે રહેતા હોય એમના ઘરે જ ઉતરે, એટલે ટ્રાફિક એ બહુ ન થાય.
અને આમાંય તે બધાને એમ કેમ અત્યારે તો તૈયાર થવાનું બ્યુટી પાર્લરમાં ને બધું વધી ગયું, એટલે ટાઈમે ટાઈમે બધાને ઈ જવું હોય. એટલે એ પહેલાના જમાનામાં મમ્મી પાર્લરમાં બાયું જાતી ખાલી બ્રાઇડલ સિવાય.
ના રે ના.
બ્રાઇડલ ઘરે જ થતી ને તૈયાર.
હા,
જો ને કોઈ બેનપણી કેવું હોય એ તૈયાર કરી દેતા એમ.
હા, બસ ઈ બસ ઈ કરતા
અને મહેંદી ઈ જ મૂક દેતી બેનપણી હોય ઈ.
બધું. બેનપણી કોક એ બેનપણીને બધું એવું આવડતું હોય ને તો એને બોલાવે ને એ તૈયાર કરી દે અને મહેંદી મૂકી દે.
હા હા, તો જો એવું હતું પહેલાં તો મજા આવી ગઈ મમ્મીનું ફટાણું સાંભળી નહીં તે. તો ચાલો મળીએ પછી. તો જો આપણે સાંજના રસોઈની તૈયારી કરી દીધી છે. આમાં આપણે ખીચડી મૂકી દીધી છે આ કુકરમાં, આ કુકરમાં મૂકી દીધો છે વાલોરનું શાક. અને જો મસ્ત મજાનો અહીંયા લોટે બંધાઈ ગયો છે. મારે હાર્દિકને જ ખાવાની છે રોટલી. આમાં ખીચડી અને આમાં શાક, બે વસ્તુ મુકાઈ ગયું છે. જો આને તે મને સીટી મારે આ એવું છે. વાલોરનું શાક છે, ખીચડી સાદી બનાવી છે પ્રાશિવ બા અને દાદા માટે, અને રોટલી લોટ મારા અને હાર્દિકનો બાંધ્યો છે. અમારે બે માટે શાક રોટલી છે. ચાલો તો જો આપણે બેસી ગયા છે સાંજનું જમવા માટે. સાંજના જમવામાં એટલે કે વાળુમાં લીધું છે વાલોરનું શાક અને બપોરનું ભરથું લીધું છે. રોટલી ને વાલોરનું શાક ને ભરથું. ને હાર્દિક જો જમવા બી ગયા. બહુ ભૂખ લાગી છે.
હા, ભૂખ લાગી.
અને આજનો શું પ્લાન છે?
હમ.
સાંજનો શું પ્લાન છે?
સાંજનો મેચ જોવાનો.
એ કે મેચ જોવાના. આજ મેચ છે ને?
હમ.
2020 world cup 2020 series.
ના,
Okay. જો મમ્મીએ ખાલી ખીચડી, મમ્મી ડાયટિંગ ઉપર. હે મમ્મી
નહોતી ખાવી રોટલી એટલે.
નોટી ખાવી રોટલી. એ જો ખીચડીને શાક લીધું છે. થોડુંક જ શાક તો લીધું છે, કંઈ જાજુ નથી લીધું, ખાલી ખીચડી. અને હાર્દિકે શાક ને રોટલી, એનું તો ફેવરિટ શાક છે, એટલે પછી શાક ને રોટલી દોઈને કા.
હમ.
તો ચાલો બધા
જમવા.
તો મમ્મી છાશ પીતા પીતા જમવા બોલાવશે હવે.
ચાલો બધાએ
ખીચડી ખાવા, ડાયટિંગ કરવા મમ્મી હારે.
ખીચડી હારી એકદમ હળવી.
હળવી, હા.
રાત
મમ્મી નારે ડાયટિંગ કરવા બોલાવે. તમારે ડાયટિંગ કરવા બોલાવે છે કે બધું જમવા જ તે?
બધું જમવા કે.
જમવા જમવા હોય ને ડાયરેક્ટ.
એવું છે. તો ચાલો બધા જમવા. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.